વડોદરાના વાઘોડિયા વિસ્તારમાં દશામા વ્રત દરમિયાન એક મંદિરમાં સાંઢણીની આંખોમાંથી ઘી નીકળતું હોવાની એક ઘટનાને ખોટી સાબિત થતા આજે મંદિરની ભૂઈએ પત્રકાર પરિષદ યોજી અને તમામ હકીકત જણાવી. સાંઢણીની આંખમાંથી ઘી નીકળવાની ઘટનામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા માટે આ મંદિરમાં આવવા લાગ્યા હતા. પરંતુ હવે આ આખી ઘટના બોગસ હોવાનું સામે આવ્યું છે અને મંદિરની ભૂઈએ રૂપિયા કમાવવા માટે પુત્ર સાથે મળીને આ તરકટ રચ્યું હોવાનો પર્દાફાશ થયો છે. સામાન્ય બુદ્ધિ અને તર્ક ધરાવતી વ્યક્તિ પણ સમજી જાય કે માટીની બનેલી સાંઢણીના આંખની આકારની પ્રતિમામાંથી કદી ઘી નીકળે નહીં. પરંતુ ધર્મના નશામાં ભાન ભૂલેલી ભીડ આ ઘટનાને તાર્કિક દ્રષ્ટિકોણથી જોવાને બદલે તેને માતાજીનો ચમત્કાર સમજીને દર્શન કરવા માટે ઉમટી પડી હતી. હવે વૈજ્ઞાનિક જાથાની ટીમે આ મંદિરમાં પહોંચીને તપાસ કરતા આખો મામલો બોગસ હોવાનું સામે આવ્યું છે. આ મંદિરની સેવા કરતી ભોઈએ આજે મંદિરની પરિષદમાં પત્રકાર યોજી હતી અને ધર્મ પર આંગળી કરનાર સામે કાનૂની કાર્યવાહી કરવામાં.
હું એટલું જ કહેવા માગું કે ધર્મ ઉપર નહીં, આખી એના ઉપર, આપણા ગુજરાત ઉપર આ તો ભગવાનને કાળો કલંક લગાડી દીધો કે આજે વ્રત કરતા હોય ને આખી મૂર્તિ હટાવીને આમ ઉથલ પાથલ કરી દે, એ તો આપણા જે ભક્તો જ સહન કર્યું, બાકી કોઈ સહન શક્તિ કોઈનામ નથી કે આખી મૂર્તિ હટાવી શકે. એને કીધેલું ઘીનો ડબ્બો છે તો ઘી મને ડબ્બો ના કાઢી આલ્યો. એને કીધેલું પાઇપ છે તો મને પાઇપ પણ નહીં કાઢી. ચક્ર છે, ચક્રથી પાડો છો કે એ પણ નહીં કાઢી. મને પ્રૂફ કોઈ આલ્યું નહીં, મને આરોપી એટલી બનાવી દીધી છે, જેમ ખૂન કરી દીધું એના કરતાં બે ગણી મને આરોપી બનાવી છે એ લોકોએ.
શું આગળની તમારી રણનીતિ શું રહેશે?
હું કરવાની તો છું જ અને આ કાર્યવાહી ચાલુ છે.
કઈ રીતે તમે આગળ કેવી રીતે પગલું ભરશો?
આગળ હું પગલું ભરીશ મારા ધર્મ માટે, હું ઘી માટે નહીં, હું મારા ધર્મ માટે. ઘી તો એ જાણે એ જાણે, હું ભગવાનના પુરાવા નહીં આપી શકતી. હું તો આજ કહું છું, વર્ષોથી કહું છું કે ભગવાનના પુરાવા મારી પાસે નહીં, પણ હું મારા ધર્મ માટે, હું મારા સનાતન ધર્મ માટે, હું બધા ધર્મ માટે, એક માટે નહીં, મારા બધા ધર્મ, બધા ધર્મ માટે હું આગળ લડી શકીશ અને લડવાની. જ્યાં સુધી મારો મને ચુકાદો નહીં આવે તો સુધી હું આ દોડવાની. એને
આજે આક્ષેપ આજે આક્ષેપ લગાવે કઈ રીતે આક્ષેપ લગાવે, કઈ રીતે તમને બતાવવામાં આવ્યું કે આ વસ્તુ ખોટી છે?
મને આ વસ્તુ મને પણ પુરાવા જ નહીં આલે તો હું કઈ રીતે કહું કે એ એમ કહે છે કે ઘીનો ડબ્બો, તો એ મને પુરાવો નહીં આલ્યો. એવો સાચા પુરાવો હતો તે દન પબ્લિકની લાખોય પબ્લિક હતું અને આજ એકલું નહીં, બારે મહિના પબ્લિક રહે. હું ભંડારા મોટા મોટા કરું તારે પણ એટલા હોય પબ્લિક. તો એને પબ્લિકની અંદર જો મને પુરાવો આલ્યો હોત, મને મન દુઃખ એ છે કે મને જો પબ્લિકની અંદર જો આરોપી બનાવી હોત કાઢીને ઘી કે પછી કોઈ ચક્ર, તો મને કાઢીને બતાવી તો મને આટલો અફસોસ ના થતું. પણ મને અહીંથી પોલીસ સ્ટેશન આરોપીને પેટ લઈ ગયા તો ધમકી મળી અને મારો મોબાઈલ લઈ લીધો, મને વાત ના કરવા દીધી કોઈ જોડે, અને પછી મને આરોપી બનાવી.
आपका कहना ये आपका कहना ये है कि विज्ञान जाथा ने आपको बिना।
पुराए बिना पुरावा दिए आपको आपके ऊपर आक्षेप किया कि वो सब फेक चल रहा है,
હા હા, વગર પુરાવે કર્યું અને આ કોઈના કહેવાથી છે. અને હા, એ મને કીધું કે ત્રણ જણની અરજી આવે, આલી છે મને. તો મને ત્રણ જણની અરજી જોઈએ કે એવો નાસ્તિક કયો છે કે ભગવાનને નહીં માનતો કે એને આ આ મારી જોડે પગલું ભર્યું, એ મને પુરાવો જોઈએ. ત્રણ જણનું જે મને એ લોકોએ કહ્યું છે સાહેબ, એને એમ પાણી ગેટ વાળો, તો મને એનો પુરાવો જોઈએ.
तो उसके लिए तो आपको लीगली एक्शन लेना पड़ेगा। आप क्या, क्या करेंगे आगे?
હું લઈશ, મારા ધર્મ માટે લઈશ. હું જે એમનો અક્ષર એ છે કે ઘી માટે, ઘી માટે નહીં લઉં, મારા ધર્મ માટે લઈશ. એ ઘી તો એ જાણે ને એ જાણે,
नहीं, एक्चुअल घी ये जान आपकी जो बात वो सही है, लेकिन एग्जैक्टली प्रॉब्लम का सॉल्यूशन तभी आएगा कि वो जो घी का चमत्कार आप बोल रही है, घी निकल रहा है, उसको उन्होंने फेक बताया है।
એ તો એ જ જાણે, એમાં મારે કોઈ લેવા દે. મેં તો અત્યારે કહું છું કે એ જ જાણે અને ભગવાન જાણે. ભગવાનના પુરાવા હોય જ નહીં શકે, અને કોઈ પુરાવા આલે તો એ જાણે, એવો પુરાવા આલી શકે ભગવાન અમે. મારું તો એક જ છે કે ભગવાનના પુરાવા ના હોય કોઈ. આખી દુનિયાની અંદર આટલું વરસ ચાલ્યું, ચારે ખૂણાની અંદર ચમત્કાર હશે તો બધે ચારે ખૂણા ચમત્કાર છે, ત્યાંથી પુરાવા લાઈન હાલે ને, બધેથી હાલે, અહીંથી હાલે, ચારે ખૂણા છે. એક ભગવાનને નહીં માનતા, ભક્તો બહુ છે દુનિયામાં. સીતાબા.